વિચાર કરો, સાત ટાંકાના એક લાખ સાઠ હજાર રૂપિયા વસૂલ્યા. પરિવારનો આક્ષેપ છે કે લૂંટ જ મચાવી છે, ખિસ્સા જ કાપ્યા છે, ખોટું બિલ આપ્યું છે. હોસ્પિટલ તંત્ર પણ નથી આપી શકી રહ્યું સાઠ હજારનો હિસાબ. ત્યારે આ મામલે તપાસ થવી જ જોઈએ. આજે સરકારી હોસ્પિટલ્સમાં ભલે ઓછી સુવિધાઓ હોય, ભલે સારવારમાં મોડું થતું હોય, પણ ખાનગી હોસ્પિટલમાં જવાનું લોકો ટાળી રહ્યા છે. વિશ્વાસ જ ન આવે, એમ જ થાય કે આ તો લૂંટી લેશે, જરૂર નથી તે બધું કરી લેશે પૈસાની લાલચે. એવી છાપ પડી ગઈ છે ખાનગી હોસ્પિટલોની. મેડિકલ માફિયા ટેગ લાગી ગયો છે. જે ખર્ચી શકે છે રૂપિયા એ બધું કરે છે, પણ ગરીબો અને મધ્યમ વર્ગીય લોકોને તો હેરાન જ થવાનું ને. સરકારીમાં સારવારમાં વાર લાગે, એક્સપર્ટ્સ મળે ના મળે એવું થાય, અને ખાનગીમાં ખંખેરાઈ જાય, ખાલી થઈ જાય બધી જ રીતે. આવી છે અત્યારે આરોગ્ય સુવિધા આપણે ત્યાં. કરવું તો કરવું શું એ સવાલ. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે હીરા ઉદ્યોગમાં જે મંદી છે ને વારંવાર રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, તેને લઈને એક વિશેષ ચર્ચા થઈ છે.